અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રખડતા ઢોરના કારણે ભાવનગર જિલ્લામાં વધુ એક યુવાનનું મોત. ભાવનગર તળાજા નેશનલ હાઈવે પર ભડી ગામ નજીક રખડતા ઢોરના અડફેટે એકવીસ વર્ષીય વિશ્વરાજસિંહ ગોહિલનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. મેડિકલ ક્ષેત્રે નોકરી કરતા વિશ્વરાજસિંહ ગોહિલ રોજ ભંડારિયા ગામથી ભાવનગર અપડાઉન કરતા હતા. બે દિવસ પહેલા તેઓ ટુ વ્હીલર પર ભાવનગરથી ભંડારિયા જઈ રહ્યા હતા, ત્યારે અચાનક રખડતા ઢોરના અડફેટે આવી જતા ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેનું સારવાર દરમિયાન મોત થયું છે. મૃતક વિશ્વરાજસિંહ ગોહિલ એકના એક દીકરા હતા અને તેમના પિતા ખેડૂત છે. નેશનલ હાઈવે પર રખડતા ઢોર અને પ્રશાસનની બેદરકારીના કારણે થયેલા આ અકસ્માતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે.